porbandar પાલિકા દ્વારા લાંબા સમયથી વેરો બાકી હોય તેવી વધુ 2 કોમર્શિયલ મિલકત સીલ કરાઈ છે અને વેરો ન ભરનારા સામે આગામી સમયમાં પણ કડક કાર્યવાહી કરાશે તેવું પણ પાલિકાના અધિકારીએ જણાવ્યું છે. porbandar પાલિકા દ્વારા 6 કરોડથી વધુ રકમનો બાકી વેરો વસૂલવા ચીફ ઓફિસર મનન ચતુર્વેદીના આદેશથી વેરા વસૂલાત ઝુંબેશ શરૂ કરાઈ છે, જે અંતર્ગત લાંબા સમયથી વેરો બાકી હોય અને વારંવાર નોટિસ આપવા છતાં વેરો ભરવાની દરકાર કરી ન હોય તેવી એક રહેણાંક અને 6 કોમર્શિયલ મિલકત સીલ કરવા પાલિકાના ટેક્સ ઇન્સ્પેક્ટર વિપુલભાઈ ભટ્ટ અને તેમની ટીમ દોડી ગઈ હતી, જેમાં એક રહેણાંક અને 4 કોમર્શિયલ મિલકત ધારકોએ બાકી નીકળતો રૂપિયા 1.45 લાખનો વેરો સ્થળ પર ભરી આપતા તેની મિલકત સીલ કરાઈ ન હતી. જ્યારે બંગડી બજાર તથા પ્લાઝા સિનેમા સામે આવેલ એક એક કોમર્શિયલ મિલકત ધારકોએ રૂપિયા 65,000નો વેરો ભર્યો ન હોવાથી બંને મિલકત સીલ કરાઈ હતી. વેરા વસૂલાત અંતર્ગત મિલકત સીલ કરવાની કામગીરી આગામી સમયમાં પણ ચાલુ રહેશે તેવું પાલિકાના અધિકારીએ જણાવ્યું છે અને લાંબા સમયથી વેરો બાકી હોય તો તાત્કાલિક ભરી જવા પણ હાલ તો અપીલ કરાઈ છે.
porbandar શહેરમાં નગરપાલિકા અનેક મિલકત ધારકો પાસે કરોડો રૂપિયાનો વેરો માંગે છે. કેટલાય મિલકત ધારકોએ આ વેરો ભર્યો નથી, જેને લઈને નગરપાલિકાના ચીફ ઓફિસર મનન ચતુર્વેદીના આદેશથી ટેક્સ ઇન્સ્પેક્ટર વિપુલ ભટ્ટ સહિતની ટીમે મિલકતોને સીલ કરવાની એક ઝુંબેશ શરૂ કરી છે, જેને લઈને એક રહેણાંક મકાન અને 6 જેટલી કોમર્શિયલ મિલકતોને સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પરંતુ સ્થળ પર જ્યારે ટેક્સ વસૂલાતની ટીમ પહોંચી ત્યારે લગભગ 5 મિલકત ધારકો, એક રહેણાંક મકાન અને 4 કોમર્શિયલ મિલકતો મળીને 5 મિલકત ધારકોએ લાખો રૂપિયાની જે નીકળતી રકમ હતી તેની ભરપાઈ કરી દેતા આ સીલ કરવાની કામગીરી અટકી હતી. પરંતુ 2 મિલકતો જેના વેરાની ભરપાઈ ન થતાં આ મિલકતોને સીલ કરી દેવામાં આવી છે. તો હાલ પણ પોરબંદરના ચીફ ઓફિસરે મિલકત ધારકોને વહેલી તકે વેરો ભરી આપવા અપીલ પણ કરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.